મારી દીપો ભેડી હશે રે, કોલર ટાઈટ હશે રે માં.
રોજ ખતરનાક પૈસાની જરૂર પડી છે, શું કરું હમણાં? લોન બોનનું સેટિંગ થાય ને તો મારા ખર્ચો આવ્યો છે નીકળી જાય. આમાં કોક કરવું પડશે સારું સેટિંગ, ઘરનું બર બની જાય યાર, કોકનું એક લાખ રૂપિયાનું સેટિંગ થાય ને બહુ મજા આવી જાય. હું એના માટે કરું, હું મારે વિચારવું પડશે સારું જબરજસ્ત. હું એમ કરું હારા કોક ભાઈબંધનો કોન્ટેક્ટ કરું, જો મળી જાય ને પણ કોન્ટેક્ટ હોય ને, જો લોન વાળો કોઈક મળી જાય કોન્ટેક્ટ વાળો, બહુ મજા આવે. ફોન કરવા દે ભાઈબંધને, કને કરું તો ફોન કરું કને તો મારા સેટિંગ થાય પૈસાનું. એમ કરવા દે, પેલો અંકિત છે ને એને કરવા દે. અંકિત ને કરો તો એના પણ લોટ લોટ કોન્ટેક્ટ છું એટલે સેટિંગ થઈ જાય, મારે ફોન કરવા દે. હા, ઉપાડતો એ નહીં આ તો ફોન, એ રીતે કરવા દે. હલો, હા અંકિત, અલે આ ભાઈબંધ શું કરે છે યાર, ફોન બોને કરતો નહીં તું તો યાર, ભૂલી ગયો કું મને? હા હા તે કેટલા હતો કે ને ગોમમાં છે તે થોડી જરૂર પડી હતી ને યાર. એટલે જરૂર તો જબરજસ્ત પડી છે યાર. હા આય કે યાર, ના હોય તો મારે થોડી જરૂર છે, કોક પેલા લોન વાળાનો કોન્ટેક્ટ હોય તો કરી આલ કે યાર, ગમે તે કરીને. ઓય યાર, મારા ઘરને બર બનાવવું છે તે કરી આલ કે યાર કોન્ટેક્ટ યાર, તું ભાઈબંધ છે નહીં કરી આલ એટલું કે. હા તે આવું છે તું કે. હાર હાર હા યાર, જલ્દી આમ, હું ઘેર જ છું બરાબર, આપડે આવી જા, સાપર આવી જા. ઓહો હાર આય જલ્દી આવજે પણ હો. ઓહો કાલે જ જરૂર છે મારે. ઓહો આવજે હો. હા ઓહો યાર, આ જોતું કેટલી વારમાં આવે કે? અલે આ ઘર માર તો રમા ભમા થઈ યાર, વરસાદ ને વરસાદ પડે છે, આવવું પડશે યાર, તારે મારે જરૂર છે લોન ની ખતરનાક. ઓહો ઓ આય ને હારા યાર.
મારા ભાઈબંધને જરૂર પડે, મારા ભાઈબંધને જરૂર પડી પૈસાની, મારે જવું પડે. હો મંગાભાઈ, જરૂર પડી એટલે ફોન કર્યો.
આવો અંકિતભાઈ, જય માતાજી.
હા, જે માતાજી.
આવો કે યાર, જરૂર પડી છે હું યાર. બેહો, પાણી પાણી પીવું છે? ઉભા રહો, પાણી લેતા હું. બેહો યાર, જરૂર પડી છે યાર મારે યાર. બરો બરો છે ને આવી ગયો છે.
મારા ભાઈબંધ આવે યાર, પોણી બોણી પાવો પડશે ને. હા, આ બાટલો ને બાટલો એ નહીં, બોલો શું કરવાનું? લ્યો પાણી બાણી પીવો યાર, આવતા નહીં યાર, તો એ તો ઘર બાજુ હપુસા રાગ રાગ પીવો.
લ્યો.
શું છે કયો, શાંતિ?
આવો. તમારે કેવું ચાલે કયો?
હા, મારે કમ્પ્લીટ શાંતિ ચાલે છે, પણ થોડી જરૂર પડી છે યાર.
બોલો, શું જરૂર પડી?
એટલે યાર તમારા પર કોન્ટેક્ટ છે લોન ના, લોન વાળા સાહેબોના, ઓફિસોના, તે કોન્ટેક્ટ કરેલો કે યાર મારા લાખ રૂપિયાની જરૂર પડી છે, કરી આલો ને યાર એટલું કરી આલો.
હા, તે કરીએ ને, હેડો. આવો.
હા તે લગાવો ફોન, શું કીશે સાહેબ?
હલો, હા બોલો, કેટલા છો?
ઓય ઘેર હતો.
હારો આવો કોઈ કન
શું કર
કોઈ કન
કને લોન લેવી હતી?
ઓવર લોન લેવાની છે.
એવું છે એમ?
ઓવર.
હા તે આવી જઈએ આપડે.
હારું આવો ને.
હા કશો વાંધો નહીં.
એ હા.
આપડે ધનપુરામાં જ ને?
ઓવર ધનપુરામાં.
હા વાંધો નહીં, હું આવે આવું હેડો.
એ હારું આવો.
ઓય જતો બાજુમાં જ.
એ હાર.
હા
સારું કરીએ તો કોન્ટેક્ટ કરીએ ને તે હારામાં હારું યાર.
હા
શેમ હું છે બીજા હાલ ચાલ હારા ને?
હા,
બસ આના તે પછી કેટલા વાગે કીધું સાહેબ ને આવવાનું?
હમણાં આવતા જ હશે.
આવે છે?
ઓવર.
હા તે તહેવાર બે હોત છો ને?
હા, અમે બે છીએ.
હા તે બેહો હેડો,
હા
બેહો, ચા બા બનાવીએ બરાબર.
હા.
ઓહો સાહેબ
હા યાર યાર હોગી હોગી થાકી ગયો બોલો.
આવો આવો સાહેબ. હા તમારે કેડી જબ્બર છે હો અંકિતભાઈ.
આવો આવો યાર. હા આ હોય પેલા ભાઈ ને પૂછ્યું તે ક્યાં હોય કન આવી.
ના ના, એક ફોન આવી એટલે અંકિતભાઈ ની કેડીસ કેવાય યાર, ખતરનાક.
ના એ તો ભાઈ આબુ તો પડે જ કહીએ, તમે કરો તોય મારે તો આબુ પડે.
ના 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 ના, વાત સાચી છે
બોલો શું કોમ હતું?
આ ભાઈને લોન લઈ આલો ને યાર.
કશું લઈ આપણે તો લોન આલી જ છે. બોલો હેડો.
સાહેબ. મારે લોનની જરૂર પડી છે.
એટલે પેલા તો જો તમારે લોન ની તો વાત કરી દઉં, તમારે સાધન ઉપર લેવાની છે કે પછી હપ્તા એમની ભરવાના છે?
હા કહી દો. હપ્તામાં સાહેબ મારો બકરો છે, બકરો પર લોન લેવાની સાહેબ.
બકરો
હા હા થઈ જાય ને?
બકરો ઉપર થઈ જશે લોન તો ગમે તે ઉપર થઈ,
હા તે હારામાં હારું થઈ જાય, મારા પૈસાની બહુ જરૂર પડી છે અને આ ઘર બનાવવું છે વધારે એટલે.
કશો વાંધો પણ ભાઈ પછી હપ્તા રેગ્યુલર ભરવા પડે.
હપ્તા તો અંકિતભાઈ ને પૂછો યાર.
એટલે એ તો લોન ઉપર જ જીવે છે, એ તો મારાથી દસ લોન.
વાંધો નહીં, પણ મારી લોન કરતી કેડી સારી, મારે તો ધંધો છે. ઘર પડી થઈ જાય કે નહીં થઈ જાય એટલું બોલો ને.
હા હા એ તો દેખવાની, એ તો અહીંથી ઘર જોઈ તારે કેરી તો દેખવાની.
હાલે મારા ઘર બનાવવું છે એટલે.
થઈ જાય ખરું?
હા તે ઉભા રહો, એક કોમ કરો, હું કહું એટલે ડોક્યુમેન્ટ પર હાલ હાલવા પડે તો કાલે ખાતા તમારે પૈસા પડી ગયા.
હાલ હાલ ડોક્યુમેન્ટ લઈને આવ્યો. કશું હતું નહીં, તે કરી દો ને, જે સહી બાઈ કરવાની કરી દો.
આધાર કાર્ડ, પાન કાર્ડ લાવો, રેશની કાર્ડ લાવો અને બેંકની જરૂર બધું એટલું લેતો.
હા હા, બધું બધું મળે, રેડી જ છે યાર મારે.
હા તો એટલું લેતો એટલે આપડે લોન કરી નાખીએ, બીજું
હા યાર, હા પૈસા અત્યારે જ મળી જાય ને સાહેબ?
કાલે યાર આજે હું જમા કરાવું બધું.
હા હા, તે વાંધો નહીં વાંધો નહીં વાંધો નહીં. હા તે હું લેતા આવું ડોક્યુમેન્ટ, બરાબર.
હા જો લેતો. હા હતું પોણી યાર પાતા નહીં સાહેબ.
હા હા, પોણી તો પૈયે આપણ તો ડાયરેક્ટ.
અમુક પાઈ યાર લેતો ને યાર.
મારો ડોક્યુમેન્ટ શું મેં ગયો એવો હોને તો પાછો ઓહો પડશે હારો શું હારો ઘેરે નહીં બધું પડીએ જશે આવું છે બધું ડોક્યુમેન્ટ હોય સારું. હા, ડોક્યુમેન્ટ મળી જાય તો સારું. સાહેબે યાર પાછા જવા તો આમાં છે પડી તો નહીં છે ને? હા, એ મળી ગયો તો ખરો. કમ્પ્લીટ મેં છે તો નિરાઈ ગયો હેડો. હા, મળી તો જો ડોક્યુમેન્ટ હો, સેટિંગ થઈ જાય યાર મારા લોન નું યાર. લો સાહેબ, મળી તો જો હો.
લા
ઓહો ઓહો, હા, ટેન્શનમાં તો યાર અંકિતભાઈ બોલો, ડોક્યુમેન્ટ ના મળ્યો હોય તો શું કરવા?
મંગાભાઈ, હા મંગાભાઈ સગનભાઈ જ ને.
હા હા, મારે જરૂર છે યાર સાહેબ.
અરે જરૂર કરી દઈએ. જો આ ઓટીપી આવી જાય ને તો તમારે લોન કરી નાખીએ આપણે. હાલ
કશું હતું નહીં મારા યાર સાહેબ, જરૂર પડી છે એટલે હપ્તાની તો ચિંતા કરતા નહીં કત્તી રેગે રેગે મારા લોન આ ભરો તો બીજી પછી લાખની થાય ને તો બીજી મારે ત્રણ લાખની લેવી છે, એટલે મારા ઘરું છે કમ્પ્લીટ થઈ જાય કે સાહેબ?
અત્યારે રેગ્યુલર પડશે તો બીજી વખત મળશે. રેડી લ્યો, લોન તો થઈ ગઈ, થઈ ગઈ.
થઈ ગઈ?
તમને ઉભા મારી વાત તમને
હા હા, જે હોય કે વાંધો નહીં, ચિંતા નહીં કરતા તા. એ એવું લાગે તો અમારા અંકિતભાઈને પૂછી લ્યો, અમારા ગામમાં મારા વ્યવહાર કમ્પ્લીટ જ છે.
ના તો એ તો આ જો અખ્તાનું કાગળ તો આને આલું હું.
હા,
આ જો કાગળ આ બધા હપ્તા આવશે બરોબર રેગ્યુલર બરોબર.
આ જે તારીખ પર એ આવે બરાબર મહિનાની એ રીત છે ને?
અને હપ્તા તમારા આવશે બે વર્ષ સુધી ભરવાનું.
હા,
હા ચોર ચોર મહિના એટલે આ તમારી ખબર દેવી બરોબર.
લોન તો આલો એક વખત, પછી કરું છું દવા. એ તો એક વખત પૈસા આપવા દો, ખાલી પૈસા જોવા પડે ના વાળું જ નહીં ઊભી પૂછડીએ. હા સાહેબ,
કશો તા નંબર બોલો.
નંબર તોનું તેર નવ્વાણું ઓગણીસ છત્રીસ બરાબર. પૈસા અત્યારે મળી જાય સાહેબ?
હા પૈસા હું તમને એક કોમ કરો, અત્યારે તો ના આવું, કારણ કે હું તમારે હમણાં તમને ફોન કરું એટલે તમારા ખાતામાં આવશે પૈસા.
અત્યારે જ મળી જાય ને ખાતામાં જાય એમ? એ સાહેબ રોકડા હોય તો સારું હતું, હોય હોય તો કરી દો કે.
ના એટલે ઓનલાઈન થઈ ગયું ને ટેબલ કેસ કરતા નહીં.
સાહેબ, રોકડા મળી જાય તો સારું સાહેબ, રોકડા આલી દો કે.
રોકડા જો તાર કાગળ ને બધું કમ્પ્લીટ છે એટલે રોકડા આપી દઉં તમને.
હા તે હારામાં હારું રોકડા મળે તો મારા સામાન ઉતારી દઉં ને યાર ઘરનો.
કશું વાંધો નહીં. તેરમા મહિનેથી હપ્તો આવી જાય, તેરમો નહીં, બારમા મહિનેથી હપ્તો આવી જાય તમારે.
ખરેખર અરે હાલે ને પછી હપ્તો લેવા આવું ને લોન, એક હપ્તો ના હાલું.
આપણે આલી દઈએ રોકડા તો.
હા હા સાહેબ, મારે જરૂર પડી.
લાખ રૂપિયાની લોન મહિના તમારે આવશે ને પિસ્તાલીસો નો હપ્તો.
કમ્પ્લીટ સાહેબ, લાખ રૂપિયા? હા બરાબર બરાબર, કશું વાંધો નહીં સાહેબ, ચિંતા ના કરતા, આપણે હપ્તો કમ્પ્લીટ ભરશું, બરાબર?
કમ્પ્લીટ લાખ રૂપિયા ના હોય યાર કંપનીની લોન. કશું વાંધો- આ લ્યો તમારે કોપી તો આ તમારા આધાર કાર્ડ.
હા હા લાવો, બરાબર છે. હું હમણાં રહી જાઉં તો હું તમારા પાછળ પાછળ શું ફરવત.
ના ના, એ તો
હા સાહેબ, કઈ તારીખ આવશે સાહેબ?
તારીખ તો
આજ કઈ તારીખ છે અંકિતભાઈ?
ના ના, આપડે બારમા મહિનાની એકત્રીસ તારીખ છે.
તો એને મેસેજ નાખી દેજો, બરાબર?
મેસેજ તો હું નાખી દઈ બીજા દર હપ્તો હોય તો, બરોબર?
હા ઓકે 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 સાહેબ.
હપ્તામાં રેગ્યુલર રહેજો. હા હા, અને બકરો છે જોઈ દેખાતો નહીં સર.
બકરો સરવા સાહેબ, સરવા. હા, બે ત્રણ વાગ્યાનું પાંચ વાગે આવશે, જોવો હોય તો બે હો.
ના ના સાહેબ, નહીં જોવામાં તો બહુ
કશો તો અમે જોવાય ને મળવાનું નહીં કશું.
શું બોલે લે લે. જબરદસ્ત નહીં લે. હપ્તો આપડો એ હપ્તો આ એ આવજો હો અંકિતભાઈ.
હા.
કોઈ દેખાતું તો નહીં લે, આ તો બકરોનું કઈ તો કોઈ નથી ખબર. અરે મંગાભાઈ, એ મંગાભાઈ, લે આવું થાય છે યાર. આ લોન વાલી આલી તો પછી ઘેર હતા નહીં, પોતા પછી લોચા પડે માં તો હોગવા. અરે મંગાભાઈ, એક તો પેલો લોન હલાવા વાળો હતો ને એ હાથમાં આવી જતી ને બૈરા ફાઈ નાખવા પેલા. આ શું આ દેખાતા તો શું નહીં એક બે મણ. અરે મંગાભાઈ, યાર કોઈ નહીં કુવા લાગે લાગે બકરો સાવત નહીં જતો રહ્યો. હા, આ દખાતો છે લોનો આલી આલી તો આ ધક્કા માર ખાવાના. તો મહિને લેવા આવીએ એટલે હાજર તો હતા નહીં, ખોટા ધક્કા ખાઈને પાછા જવાના. પા-
કયો બુઓ પાડે ચાલ્યા? કોણ ચાલ્યા? અમે કરવા દેતા નહીં. હું ચાલ્યા, હું કામ છે?
અલે યાર, હું સૈયાર સાહેબ છું.
લે લે, મારા ડખો, મારે આ તો લોન લીધી હતી ને હપ્તા પર તો આવી જ વાત તો.
અલ્યા ભાઈ, લોન લીધી છે તે ઓય આવું તો ખરો જ કહેતા, એ તો મોન વગર બોલવા માંડે યાર.
લે તારી કામાં રહેવાની તો મહિનો થયો નહીં, આવી ગયા.
લોન લઈને તો મહિનો પૂરો થયો આજે, બારમા મહિનાની એકત્રીસ તારીખ છે આજે.
એવું છે?
શેમ માથામાં કણ લે?
પણ પૈસા તો શું જ નહીં.
હા,
પૈસા નહીં સાહેબ.
હું મગજની પથારી ફેરવો છો યાર.
એમ કરો તમે બીજી વખત આવજો, પૈસા નહીં મારા ફોન.
આવું ના હોય યાર. તો લોન લીધી વખત વાયદો તો કર્યો તો મારા તારીખે તારીખ પેમેન્ટ જુઓ, હપ્તો જુઓ.
પણ મને તો ખબર જ નહીં તારીખ આવી, હું તો અરબન છું, મને ખબર પડતી તમારે ફોન મને કરવો પડે.
એટલે આ તો વે કાઢીને બે યાર. આ
અરે જો પૈસા તો શુદ્ધ નહીં મારા પર, આ ઘર બનાવ્યું ને તો ઘરમાં ખર્ચો થઈ ગયો છે.
એટલે આ તો અને તો યાર વે કાઢ્યો યાર. આ તો
મારા પણ પૈસા જ નહીં સાહેબ.
આવું ના હોય યાર.
પણ શુદ્ધ નહીં તો હું શું કરું? પૈસા નહીં, બીજી વખત આવજો એમ કરજો તઈ.
આ માર તો આમ ભૂલથી આયા હતા નહીં
વાત સાચી, પણ હાલ શું નહીં, હું કરું? હાલ નહીં, ઝેર ખાવાય નહીં હાલ.
પૈસા લઈને ઝેર.
એમ કરો, આ તે રસ્તા પાછા જતો રહો, બીજી વખત આવજો.
અરે એમ ના ચાલે યાર, પૈસા લઈને મરી જાય ને આવે તો ઝેર હું આલું.
અરે હું કામ મારો હમણાં તો હમણાં હાલ હાલ તને મહી નાખ્યો હોય કઈ હેડવાન કર નકર.
હા તો જબરું કર્યું યાર.
બીજી વખત આવજો કીધું ને, એક વખત ખબર નહીં પડતી.
અરે યાર હું સાહેબ યાર, તારો ભાઈબંધ નહીં.
વાત સાચી છે, પણ પૈસા જોવું કે મારા પણ પૈસા નહીં, પૈસા એક રૂપિયો નહીં, ઘરમાં મરચું લાબાય.
અરે હું તો અરે વેચવા થોડા આલ્યા તને.
હા તો એમ કરો, બીજી વખત આવજો. જો
એ હોય યાર, જો કે બીજી વખત
જોઈ છે કે પછી
તઈ કોક લેવા જો નાખો તો બખતો તેલ લેવા.
જોઈ છે નકર પછી આમ જોઈ છે નકર પછી બૈરો ફાટી જાય નકર પાછું.
ના ના યાર, ને થોડા મિત્ર ને લેવો મારા.
જવાન કરો,
ના ના, અરે એ ભાગી યાર.
જવાન કર. આ હપ્તો લેવા હોય કંકાડી પડે મહિના એ ત્રણ દાડે બહુ પાડું, મગજ ગરમ કર કર કરે છે. ના હોય એના પૈસા લેવા હોય આવો આ વખત ફેરી દી.
સાહેબ, આપડે પેલા ધનપુરા પેલી લોન આલી ખબર છે?
ઓહો, આપી હતી તારે.
એ હપ્તો ચાલતો નહીં, ત્રણ થી ચાર હપ્તા સરવાયા.
કેમ નહીં આપતો તું? એવું શું છે?
અરે બહુ માથા ભાઈ, હું તેને હપ્તો લેવા ગયો ને પેલો હપ્તો, તે મને લાકડી લઈને વાંચ્યો.
હા,
બોલો સાહેબ નો.
હું લાકડી લઈને હન થાય, હું આવું હેરો હંગા તમારા
પણ સાહેબ આવું ના કરે, એ હું પેલા ચોખવટ કરી હતી.
તે ચોખવટ કરી દે, પણ હું આની વખત આ હું ચોખવટ કરું કે ભાઈ પૈસા છે તું આપતો નહીં.
આવશે. હા,
હજી લગનમાં આ પૈસા કોઈને કાઢ રાખ્યા નહીં.
લોન લઈને આલ્યો તો પરક મારું એમ કેવું છે, વેચવા ના લીધા ના હાલો.
એ હું આવું છું રંગા.
હાલ બેસજો હેડો. હવે સાહેબ બહુ માથા ભાઈ છો, ધ્યાન રાખજો.
હા, ગમે તે માથા પાડ્યો હતો. જો હું પેલા આપણે હા,
સાહેબ બૂટ બૂટ સાહેબ બૂટ બૂટ ફીટ પહેરી રાખજો.
હું તો કમ્પ્લીટ પહેર્યા છે.
ઓહો ના કર.
લ્યો, હા, એની ઓન લોન આલી જ તો.
હા તો આવો ને લોન આવી યાર, હું તો ઓળખતો નહીં.
હા, લ્યો.
આ તો પેલો મારા ભાઈ બંધ નહીં ને લવાય.
હા, કેમ ના હાલ?
આ જાણવા તારે ઘેર તો હતો જ નહીં યાર.
જેમ હું છું ને આજે ઘેર છું ને.
આ શું ઘેર દેખાતા તમે યાર? હું કોમ કરો તમે, કોમેડી કરો હોય હપ્તો લેવા આવે.
નહીં ગયા
આ શું ઘેર દેખાય યાર?
એટલે આ ઓ ઘેર નહીં દેખાય.
આમ આ ત્રણ ચાર વખત કગર ઉપર બોલો.
કે આ રે હંતાઈ જઈશ તમારું ભારી.
અમુક કરો શી ખબર હવે તે તને ભર દો છે ને.
હા, તો આવું શું છે?
ભાઈ બૂમો પાડી પડી ગયા. પહેલી વખત જ જુઓ છે, હું તો આ ગોમમાં ને આવે ને પહેલી વખત.
તું કોકનું પાંચ જણ કેવું પડે, સહી ના લે પાંચ જણની.
આ સાહેબ ઘેર જ નહીં કે શું કરવાનું
હા, ઘરે ફરી આ માણસ હંતાઈ શેમ જાય છે? હા,
એ શી ખબર. ઉભા હું બૂમ પર
બૂમ પાડજો, કેમ ના આવે? આજ તો હું આવ્યો છું, આજ તો ટોટે ભાઈ ગાલું, આજ તો પૈસા લીધા વગર જવો જ નહીં.
આ બુ એવું ના કેવાય, આપણું બેંક વાળા ઘેર એવું ના કહેવાય, એવું ના કેવાય સાહેબ.
કેમ ના કહેવાય? બેંક વાળાથી
આ તો મારે એમ તે લાકડી નો ધક્કા તો ખવડાવ પણ ઉભા હું
આજ તો મો ધક્કા કરાવો. આજ તો હું આજ પૈસા લીધા વગર જવું જ નહીં, ખાટલામાં ઊભું જ નહીં થતું.
પણ પેલા વાળા ફરી યાર ઘર મોળ આ તો.
હું લવારો ફરી એટલે વારો લઈ લઈએ.
અરે મંગાભાઈ, એ મંગા
અલે આ શું કુવો પારે તા પાછો આજે શિયો આવ્યો છે પાછો? તે દાડ તો એકને નહવાડ્યો તો આ પૈસા પૈસા લોન કઈ પી જાય.
આવે
શિયો કુવો પારે છે અલ્યા?
આયો સાહેબ જો. આ રે
ઈ ધોકું લઈને આ
આ રે બૂટ બૂટ વ્યવસ્થિત કહેવા કે ડોલાવે એવું સાચું ખબર નહીં. જેડા ઈ જવું પડે એમ તો નહીં આવે લોન લઈને તો દાદા થઈ ગયો રે. અરે ઉઠો તો સાહેબ યાર, મોટો મું તો સારું હતું પણ હા અગા તો કે બીક લાગે. અરે મારે એવું
બોલો આવો, કેમ આયા?
લોન આપી દીધી. આ લોન ના પૈસા કેમ નહીં આપતા તો?
પણ સાહેબ પૈસા નહીં, હું પેલી વખત તો કીધું તો પૈસા નહીં, ધક્કા ખાધા પણ પૈસા નહીં મારા પણ હું કરું ગયો?
હવે ધક્કા કેટલા? આજ તો પૈસા લીધા વગર ઓય હાલશું જ નહીં, જશું જ નહીં.
તમે ગમે તે કરો પણ મારા જોડે પૈસા જ નહીં ને પેલા તો
આ તો મારે એવું સાહેબ.
ના, આવું ના ચાલે, પૈસા તો આપવા જ પડે.
પૈસા જ નહીં સાહેબ, હું કરું હું? પણ પૈસા પૈસા જો કે સાહેબ નહીં મારા,
પૈસા લીધા વગર ના જઈએ અમે. ના ના, પૈસા તો આપવા જ પડશે. જો
ગમે તે કરો મારા પણ પૈસા નહીં સાહેબ.
અલે આવું ભાઈ ના હોય યાર, લોન લઈને કોઈ દાદા ના થઈ જવા.
તાર
પૈસા તો નહીં સાહેબ, બેહવું હોય તો બેહો પણ પૈસા નહીં મારા પણ.
લાકડી સાઈડમાં લઈ લે ને પડતા છે.
પૈસા તો આપવા જ પડશે.
અલે આવું તો પણ ના હોય યાર ભાઈ.
મને પૈસા નહીં મારા પણ સાહેબ. આડે તમે મોટા સાહેબ છો.
ગમે તે કરો.
એ મોટા સાહેબ છે પણ ખોટા છે એટલા. પણ પેલો પેલો જે લોન હલાવવાળો હતો એ રે ફોન ઉપાડતો નહીં, પીના તો બૈરા ફાડી નાખો છું.
હો, હું ગમે તે કમાઉં પૈસા તો નહીં આલું, નહીં આલું પૈસા નહીં આલું હું.
એ સાહેબ આ તો આ તો આવો આવ્યો પાછો નવું લઈને આવ્યો.
આવું તો મને ફાવે છે, આવું તો
હા
હો નહીં આલું પૈસા તો હું તો
મને ફાવે.
આ તો
હું સુધેરા
હો હો નહીં આલું પૈસા તો નહીં આલું. ભાડો બે તાર બે વારે શું કરું ભાડો તાન તો મને આવડે ને ભાડો તાન આજુ સોરવા નહીં ભાડો તાન. હો
એટલે આવું કરીએ ભાઈ.
આજે તો ઓન છોડવાના નહીં પૈસા, એક રૂપિયા આલવાના નહીં, ગમે તે કરું હો. ઓ આ શું ચાલે? લાકડે મળતું નહીં લે.
એ
હાલો, હાલો, હાલો. શું કરે પર આયા? ઉહુ નહીં આય, આ વખત આય એટલે મને હું જોતે સમજુ છું તું તો મોટા મોટા સાહેબોને જોત જોતે સમજુ છું, ઘરે પર આયા કરું છું.
એ આ તો મિત્ર નહીં લે ભાઈ.
એક રૂપિયો નહીં મળે. લોન આલવી હોય તો આલી, આ ભલે આલી, પણ એક રૂપિયો નહીં મળે. તારે જે સાહેબો બોલાઈ લાવે ને એ સાહેબ નું બોલાઈ લાય.
ના, એ આ એકલો જ હતો.
એક રૂપિયો નહીં મળે, ના બાઈકે નહીં મળે.
આ ખોટો હતો. આ એ બધો
ઘરે પડે પણ ખબર નહીં પડતી લે તને. એક વખત એ વખતે બરોબર લીધે ખબર જ પડતી નહીં, ખબર જ પડતી નહીં.
બાઈક લેવા દે મિત્ર, બાઈક બાઈક
એ ઓભરે વાપર વાત કેવું,
તું મારી યાર મિત્ર.
હમણાં જતી વેળાએ ગામમાં પૂછી છે કે આને ચેવો મોન જ છે. અલે આવી તો લોને એટલી નહીં આલી, તું દોડ દોડ કરે ખબર નહીં પડતી.
પેલો પેલો ધૂણવાનું કોમકાજ કરે
એ નહીં, આવા તો પચ- પચાસ લોનો ફરે મારા પર, પચાસ એક નહીં.
અને
આ તારો એકાવન નંબર છે ના, હવે બાઈક લઈ જા, હવે બાઈક નહીં આલું.
પછી હું હતો ને તાને ફસાઈ એકાવન માં આજે હરખા થઈ ગયા એમ.
ફટાફટ દોડ હેડ નેકળ. લે દરવાજો ખોલો અને આવતો નહીં પાછો.
ના ના કરી મારે મારિયા ત્રણ હેડ ના માતો નારિયેળ તો હે કદું.
આ બીજાને કે છે બાવન મોય આવશે ને, નીકળ જા ફટફટ.
આ બધા મારા જેવા નહીં બાપા.
આવતા ને એક રૂપિયા નહીં મળે. આ તો મોટા લોન લેવા ઓવાથી ભોલે જ લેવાની હતી. એક રૂપિયો ના આલું, ખબર તો હોય વન. હા, આવું જ કરવું પડે. લોન લઈને બોર્ડ જ બોલવાનું. એક રૂપિયા આમ આ કંકુન બંકુ આવી મજા આવી ગઈ મારતો યાર. આમ તો વાપરી મુધા રહી એવા ના હવારે બાઈક લેવાય નહીં પાડે બોલો. અને પેલા કે હું સુડેલા, અરે સુડેલા ના ઘા કરી. હા, બોડી બોડી શાંતિ મેકવા દે.